આજ રોજ એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ RAJKOT મુકામે પોપટપરા ખાતે RAJKOT મધ્યસ્થ જેલમાં અમે આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો, યુવા નેતા, ખેડૂત નેતા રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામને મળવા માટે આવીએ છીએ. આજે પ્રવીણભાઈ રામનો જન્મદિવસ છે. પ્રવીણભાઈ શેની લડાઈ લડી? એમને ગુજરાતની છ કરોડ જનતાના હક, ન્યાય અને અધિકાર માટેની લડાઈ લડી. એવી જ રીતના ખેડૂત નેતા રાજુભાઈ કરપડાએ ખેડૂતો માટે બોટાદમાં જે કડદાકાંડ થતો હતો એના વિરુદ્ધ લડાઈ લડી. પણ આ લોકશાહીમાં જે લોકો સત્તામાં છે એ સત્તામાં બેઠેલા લોકો એ આ લોકોને જેલમાં, જ્યારે અત્યારે જેલમાં છે ત્યારે અમે એમને જેલમાં મુલાકાત કરવા આવીએ છીએ. પ્રિઝન એક્ટ મુજબ એવી જોગવાઈ છે કે ભાઈ કેદીના પરિવારજનોને મુલાકાત કરવા દેવામાં આવે અને વકીલને પણ વકીલની સાથે કેદીને જે કાયદાકીય ચર્ચા કરવાની હોય તો એ બાબતે પણ મુલાકાત કરવા દેવામાં આવે. પણ આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયુક્ત સચિવ અને વિસાવદરના જનપ્રિય ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે RAJKOT ની મધ્યસ્થ જેલ મુકામે પ્રવીણભાઈ રામને અને રાજુભાઈ કરપડાને મળવા આવેલા ત્યારે સત્તામાં બેઠેલા અહંકારી લોકોએ એમને મળવા ન દીધા. એ લોકશાહીની હત્યા છે અને લોકશાહીના અને ભારતના જે લોકો છે એમના હક, ન્યાય અને અધિકાર ઉપર તરાપ છે. એટલે અમે વિનંતી કરીએ છીએ કે આજે તમે સત્તામાં છો, કાલે તમે નહીં હોય, પણ જે બંધારણ અને સંવિધાનના આમુખ મુજબ જે આપણને હક, ન્યાય અને અધિકાર મળ્યા છે એ મુજબ વકીલોને અને ખાસ કરીને કેદીના પરિવારજનોને કેદી સાથે મુલાકાત કરવા દેવી જોઈએ. અસ્તુ.